હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી પૂરણપોળી બનાવવા જઈ રહ્યા છીએ, જે હું મારા દાદીની સ્ટાઇલની બનાવવાની છું, જે મારા દાદી હંમેશા આ સ્ટાઇલથી જ બનાવતા હતા. હવે અહીંયા મેં બે વાટકી તુવેરની દાળને એક કલાક માટે પલાળી દીધી હતી. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી એડ કરીએ છીએ. તમે કોઈ વાસણમાં પણ દાળને બાફી શકો છો, કુકરની અંદર કોઈ વાસણ મૂકી અને દાળને બાફી શકો છો. હવે આપણે કુકર બંધ કરી અને એને ત્રણ સીટી કરી લેવાની છે. હવે આપણે એની ત્રણ સીટી કરી લઈએ, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો દાળ સરસ બફાઈ ગઈ છે અને એકદમ કોરી છે. હવે આપણે એને હાથમાં લઈ અને દબાવી જોઈએ. દાણો ગરમ હશે એટલે ધ્યાન રાખવાનું. એકદમ સરસ મેશ થઈ જાય છે, એટલે કે દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પૂરણને આપણે એક કડાઈમાં લઈ લીધું છે. હવે આપણે એમાં દોઢ કપ સાકર એડ કરીએ છે. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો તમે બે વાટકી, આપણે દાળ લીધી છે તો તમે બે વાટકી સાકર નાખી શકો છો. હવે આપણે એને મિક્સ કરી લઈએ. સાકર ઓગળી અને ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો સાકર સરસ ઓગળી ગઈ છે અને પૂરણ ઘટ્ટ થવા લાગ્યું છે. હજી આને ચારથી પાંચ મિનિટ માટે આપણે થવા દઈએ છે. તમે જોઈ શકો છો પૂરણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને પૂરણને ઠંડુ કરી લઈએ. મીનવાઇલ આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે લોટ બાંધી લઈએ. અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે એક ચમચી જેટલું તેલનું મોણ એડ કરીએ છીએ, ચપટી મીઠું એડ કરીએ છીએ, જેનાથી પૂરણપોળીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને આપણે મિક્સ કરી અને લોટ બાંધી લઈએ છીએ.
થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધતું જવાનું છે. આપણે નોર્મલ જે રોટલીનો લોટ બનાવતા હોઈએ ને એવો જ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. અટામણ લઈએ છે. હવે આપણે પૂરણપોળીને વણી લઈએ. હવે એમાં આપણે એક ચમચી પૂરણ લઈએ છે. અહીંયા મેં પૂરણ પ્લેન રાખ્યું હતું. જો તમારા ઘરમાં ખવાતું હોય તો અહીંયા પૂરણની અંદર તમે એલચી, જાયફળ અને કેસર આ ત્રણેયનો ઉપયોગ કરી શકો છો. આવી રીતે આપણે પૂરણપોળીને વાળી લેવાની છે. ફરીથી આપણે અટામણ લઈએ છે ને સરસ મજાની નાની નાની પૂરણપોળી હલકે હાથે આપણે વણી લઈએ છે. એકદમ હલકા હાથે વણવાની છે. આપણે આ સાઈઝની પૂરણપોળી બનાવી છે. આવી જ રીતે આપણે બીજી વણી લઈએ. પૂરણપોળીને હવે આપણે શેકી લઈએ. આવી જ રીતે આપણે બધી પૂરણપોળી શેકી લઈએ. ગરમા ગરમ પૂરણપોળીને સર્વ કરીએ. મારા દાદી તો છે ને આવી રીતે ઉપરથી ઘી રેડે ને પછી એને આમ કરીને અમને ખાવા આપે. એમ કહેતા, પૂરણપોળી તો ઘીમાં જ બોળી. તો છે ને સરસ મજાની ગુજરાતી પૂરણપોળી મારા દાદીની સ્ટાઇલની તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you so much.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.